સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોસિન્દ્રા ગામ પાસેથી પસાર થતી હેરણ નદી બે કાંઠે વહેતી થઈ છે, તો નદી બે કાંઠે વહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોસિન્દ્રા ગામ પાસેથી પસાર થતી હેરણ નદી બે કાંઠે વહેતી થઈ છે, તો છોટાઉદેપુર જિલ્લાના 400 ગામોને અડીને હેરણ નદી પસાર થઈ રહી છે, જે અંતર્ગત નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે હેરણ નદી સિંચાઈ માટે અને પીવાના પાણી માટે ઘણી ઉપયોગી સાબિત થઈ રહી છે. તો રામી ડેમ છલોછલ ભરાતા હેરણ નદીમાં જળસ્તર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.